આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા રંગ ભેદનો કાયદો માર્ટિન લ્યુથર કિંગે રદ કરાવ્યો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ પૃથ્વી ઉપર જન્મનારા તમામ મનુષ્યો કુદરતે મોકલેલા છે અને એમાં કોઈક છે એ ધોળા હશે, કોઈ કાળા હશે, કોઈ અન્ય પ્રકારના હશે, પણ એ બધા જ મનુષ્યની રચના નથી, પણ કુદરતની રચના છે. આપણે આ વિશ્વ ઉપર ઘણા વર્ષો પહેલાં કાળા અને ધોળાનો સિદ્ધાંત હતો, એટલે કે ધોળા માનવીઓ, કાળા માનવીઓ, જુદા પ્રકારના માનવીઓ, એને દરેકને જુદા જુદા ગણવામાં આવતા. કોઈ એક વખત અમેરિકાની અંદર એકદમ કાળા રંગની કોઈ એક સ્ત્રી બસમાં બેસે છે અને બરોબર જે સીટ ઉપર બેસવા જાય છે ત્યાં કંડક્ટર આવીને ના પાડે છે કે તમે આ સીટ ઉપર બેસી ન શકો. ત્યારે એ સ્ત્રી એમ કહે છે, કેમ હું બેસી ન શકું? તો કે એ સીટ છે એ ધોળિયા માટે છે, તમારા માટે નથી. એટલે એ સ્ત્રી એનો વિરોધ કરે છે કે નહીં, હું આ બેસીશ જ, મને કોઈ આમાંથી ઉઠાડી શકે નહીં, કારણ કે સીટ બધા માટે હોય, મેં પણ એટલા જ પૈસા આપ્યા છે બસમાં આપવાના અને હું અહીંયા જ બેસીશ. પણ થોડાક ધોળિયા માણસોએ એને પકડી અને એની જગ્યા ઉપરથી ઉઠાડી. આ વાતની ખબર માર્ટિન લ્યુથર કિંગને પડી. એને ખબર પડી કે ખરેખર આ પ્રકારે જે કાળી સ્ત્રી હતી એને પોતાની સીટ કોઈ પણ હતી એના ઉપરથી એને ઉઠાડી છે. અને ત્યારે એણે અમેરિકન સરકાર સામે એક લડત આદરી અને એ લડતમાં એણે એમ જ કીધું કે આ પૃથ્વી ઉપર આવતા તમામ માણસો કુદરતની દેન છે, એ કુદરત મોકલે છે, એનું સર્જન કોઈને કોઈ માણસ કરતું નથી અને માણસ જો કરતું ન હોય તો એમાં ઊંચા નીચાનો ભેદ કોઈ દિવસ રાખી શકાય નહીં. એટલે કે કાળા અને ધોળા એ બંનેની એક જ પ્રકારની લાયકાત છે, એક જ પ્રકારની સગવડતા આપવી જોઈએ, એક જ પ્રકારની ભૂમિકા ઉપર રહેવા જોઈએ. અમેરિકન સરકાર સ્વીકારવા તૈયાર નહોતી. માર્ટિન લ્યુથર કિંગે બહુ મોટી લડત આપી અને એ લડત પછી આખરે એમણે જે રંગભેદની નીતિ હતી એનો જે કાયદો હતો એ કાયદાને એણે હટાવ્યો અને એ કાયદાને હટાવવા માટે એને ખૂબ મહેનત પડી, ખૂબ તકલીફ પડી અને આખરે એ કાયદો હટ્યો. અને આજે આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વના કોઈ પણ ભાગની અંદર, વિશ્વના કોઈ પણ દેશની અંદર આ કાળા ગોરાનો ભેદ લગભગ કાયદાની દ્રષ્ટિએ રહ્યો નથી. છતાં પણ ક્યારેક ક્યારેક કોઈ કોઈ વખત આ પ્રકારનો ભાસ થાય છે. પણ દરેક માણસે સમજવું જોઈએ કે માર્ટિન લ્યુથર કિંગે પોતાના જીવનના મોટા ભાગના વર્ષો એ માત્ર આ કાયદાને રદ કરાવવા માટે એ જેલમાં પણ ગયા, અનેક વખત એને તકલીફ પણ પડી, સજા પણ થઈ, પણ આખરે એણે આ વસ્તુ બતાવી. આ વાત આપણને શું સમજાવે છે? આ વાત આપણને બતાવે છે કે જો કોઈ પણ ભૂમિકા જો કુદરત દ્વારા આપણને આપવામાં આવી હોય, કુદરતના સંદર્ભથી આપણને આપવામાં આવી હોય, તો એની અંદર કોઈ પણ પ્રકારનો ભેદ હોવો ન જોઈએ. અને એ વાત આપણને જ્યારે સમજાવી ત્યારે ખરેખર સાચી માનવતાની ભૂમિકાનો આપણને ખ્યાલ આવ્યો. સૌ કોઈ આ વાતને સમજો અને આજે પણ જે ઊંચા નીચા, અછૂત છૂત આ પ્રકારની જે ભૂમિકા વર્ષો પહેલાં હતી એમાં ઘણી રાહત છે. તેમ છતાં પણ ક્યાંક ક્યાંક વધારે પડતા કાર્યકર્તા માણસો આ ભૂમિકાને હજી છોડી શકતા નથી. આપણા યુવાન મિત્રોને કહીએ કે આવી કોઈ વાત આવે ત્યારે ખરેખર એને સામે લડત પણ કરો, વિરોધ પણ કરો અને ખરેખર એ વાતને સમજાવો. ધન્યવાદ.